નમસ્કાર મિત્રો, તમે ગઈકાલે જોયું છે કે ભાઈ નેત્રંગમાં ચૈતર વસાવાની જે મિટિંગ યોજવામાં આવી હતી એમાં લાખોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બિરસા મુંડાની 150મી જે જનજાતીય ગૌરવ દિવસ ગઈકાલે નેત્રંગ ખાતે ઉજવવામાં આવ્યો છે. એમાં તમે જોયું હશે કે ભાઈ લાખો કરોડોની સંખ્યામાં ત્યાં લોકો જોવા મળ્યા, એ પણ પોતાના સ્વખર્ચે, સ્વેચ્છાએ, કોઈ નેતાએ બોલાવેલા માણસો નથી, એ સ્વેચ્છાએ પોતાની જે રાજનેતા ચૈતર વસાવાના ચાહકો લાખોની સંખ્યામાં ત્યાં જોવા મળ્યા. અને સાથે ડેડિયાપાડામાં આપણા જે પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એનું પણ કાર્યક્રમ હતું, પરંતુ પ્રધાનમંત્રીના કાર્યક્રમ કરતાં જે નેત્રંગ ખાતે ચૈતર વસાવાના મિટિંગમાં લોકોની ભીડ જોવા મળી તે તમે વિડીયોમાં જોઈને જે સમજી શકો મિત્રો કે આ લોકો કોઈ ભાડા બોલાવેલા નથી, આ ઓરિજિનલ આદિવાસીઓ સ્વેચ્છાએ પોતાના સ્વ ખર્ચે ત્યાં લોકો ચૈતર વસાવાના ચાહકો ત્યાં ઉમટ્યા હતા. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈને સમજી શકો ભાઈ આદિવાસી જે નેતા છે ચૈતર વસાવા, એ હવે આદિવાસી વિસ્તારના એક મસીહા બની ચૂકેલા નેતા છે. ચૈતર વસાવાના ચાહકો એટલા બધા છે એ વિસ્તારમાં કે ના પૂછો વાત. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈને સમજી શકો ભાઈ આ લાખોની સંખ્યામાં ભીડ એ ચૈતર વસાવાના ચાહકો છે અને ચૈતર વસાવાના ચાહકો ત્યાં સ્વેચ્છાએ પોતાના ખર્ચે અનેક જિલ્લાઓમાંથી ત્યાં આવ્યા હતા. તો મિત્રો, આ રાષ્ટ્ર લેવલનું કાર્યક્રમ વડાપ્રધાન દ્વારા ડેડિયાપાડા ખાતે કરવામાં આવ્યું હતું, પરંતુ વડાપ્રધાન કરતાં નેત્રંગ ખાતે જે ચૈતર વસાવાના મિટિંગમાં લોકોની ભીડ જોવા મળી એ તમે જોઈને હેરાન થઈ જશો મિત્રો. ચૈતર વસાવા અનેકવાર જે આદિવાસીને જે અન્યાય અત્યાચાર સામે લડતા હોય છે અને સરકાર સામે ઘણીવાર લડી લેવાના મૂડમાં જોવા મળતા હોય છે. આદિવાસીના જે હક અધિકાર છીનવા ન જાય એના માટે હંમેશા લડતા એવા છે. એના જે સ્વરૂપે લોકો હવે ચૈતર વસાવાના ફેન થઈ ગયા છે અને લોકો ચૈતર વસાવાને હવે વધુ સપોર્ટ કરવા માંગી રહ્યા છે. તો આવનારા ઇલેક્શનમાં ચૈતર વસાવા હવે વધુ વધુ મજબૂતાઈથી ઇલેક્શન લડશે એવું આપણને સમજી શકીએ, કારણ કે આ લોકોની ભીડ તમે ક્યારે નહીં જોઈ હોય. તો મિત્રો, આ ભીડ જોઈને તમે ચોંકી જશો. ત્યાં રાષ્ટ્રીય લેવલનો કાર્યક્રમ ડેડિયાપાડા ખાતે પણ કરવામાં આવ્યું હતું, પરંતુ જે નેત્રંગ ખાતે ભીડ જોવા મળી. તો મિત્રો, તમે હવે આવનારા સમયમાં જે રાજનીતિ રાજકારણમાં નવો બદલાવ આવશે એવું આપણને લાગી રહ્યું છે, કારણ કે ચૈતર વસાવા અને જે અનંત પટેલ જે વાંસદાના ધારાસભ્ય છે, જે કોંગ્રેસમાંથી આવી રહ્યા છે, એ પણ ત્યાં ચૈતર વસાવા બંને જે નેતાઓ હવે એક મંચ પર જોવા મળ્યા, કારણ કે આ સમાજનો વિષય હતો, આ કોઈ પોલિટિકલ પાર્ટીનો કાર્યક્રમ નહોતો, પરંતુ બે આ આદિવાસીના મસીહા તરીકે ઉભરી આવતા બે નેતાઓ એક સાથે એક મંચ પર જોવા મળ્યા અને લોકો પણ બહુ ખુશીની લાગણી વ્યક્ત કરી, કારણ કે આ નેતાઓ સમાજ માટે હંમેશા લડતા આવ્યા છે અને આગળના દિવસોમાં પણ લડતા રહેશે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે અવારનવાર તમામ ગુજરાતની આપણી ચેનલ પર વિડીયો આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.